નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એક એવી વનસ્પતિ બતાવવા જઈ રહ્યો છું, જો કે એ વનસ્પતિ ખૂબ પ્રચલિત છે અને આપણે ઘણી જગ્યાએ જોવા મળશે. દરેક વિસ્તારની અંદર આ વનસ્પતિ આપણને જોવા મળી જાય છે મિત્રો, પણ એનો ઉપયોગ આપણે મોટાભાગે કરતા નથી. તો એનો ઉપયોગ કરતાં પહેલાં પણ આપણે થોડી સાવચેતી પણ રાખવી જરૂરી છે મિત્રો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ વનસ્પતિ છે મિત્રો થોર. તો એ વનસ્પતિને આપણે ખૂબ ઓળખીએ છીએ, ખૂબ પ્રચલિત છે મિત્રો, પણ એની પણ ઘણી એવી જાત છે આ થોરની, બરાબર છે. થોરના પણ ઘણા એવા પ્રકાર છે, ઘણી એવી અલગ અલગ પ્રજાતિઓ પણ છે. તો આ થોર આપણે એક રીતે ગણીએ તો એ જંગલી થોર છે મિત્રો, દેશી થોર. તો એનો ઉપયોગ કરી અને બે બીમારીઓ છે જેની અંદર આપણને ખૂબ સારું રિઝલ્ટ તમને 2 થી 3 જ દિવસની અંદર તમને મળી જશે. એક છે બીમારી નોર્મલ બીમારી છે અને બીજી એક સમસ્યા થાય છે મિત્રો, એના થકી આપણે ખૂબ પરેશાન પણ થઈ જતા હોઈએ છીએ. તો એવી સમસ્યામાં પણ આ થોર છે ને મિત્રો ખૂબ આપણને રાહત આપી શકે છે અને એ બીમારી જળમૂળથી પણ આપણે શરીરમાંથી દૂર કરી શકીએ. તો ઘણી વખત આપણે પગની એડી પર આપણે ચીરા પડી જતા હોય છે, પગની એડી ફાટી જતી હોય છે, પણ મોટાભાગે આપણે શિયાળા ઋતુની અંદર થાય છે અને ઘણી વખત આપણે શિયાળા ઉનાળાની અંદર મોટાભાગે સમસ્યા થાય છે કે પગની એડી ફાટી જાય છે. ઘણી વખત એટલી વધારે ફાટી જાય કે આપણે ચાલવામાં પણ તકલીફ થતી હોય છે, ચંપલ બૂટ પહેરવામાં પણ તકલીફ થાય છે મિત્રો. તો એના માટે પણ આપણે મેડિકલની અંદર ટ્રીટમેન્ટ તો મળે જ છે મિત્રો, પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદનો ઉપયોગ કરી અને સમસ્યામાંથી આપણે છુટકારો મેળવીએ તો ખૂબ સારું આપણે રિઝલ્ટ પણ મળી શકે અને આપણા શરીરને કોઈ જાતની નુકસાન પણ ના થઈ શકે. તો પગની એડી ફાટી જાય તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ, એનો ઉપચાર કઈ રીતના કરી શકીએ, તો તમે બરોબર સમજી લેજો, જાણી લેજો. તો એની અંદર તમારે આ થોર છે ને મિત્રો, એનું દૂધ લેવાનું, બરોબર છે. દૂધ તમારે 4 ચમચી જેટલું લઈ લેવાનું. 4 ચમચી તમે દૂધ લઈ લો, એની અંદર તમારે 2 ચમચી જેટલું તલનું તેલ, 2 ચમચી તલનું તેલ નાખવાનું અને અડધી ચમચી જેટલું તમારે સિંધવ મીઠું નાખી અને એને ધીમા તાપે એને ગરમ કરો, ઉકાળવાનું. ધીમા તાપે ગરમ કરો જ્યાં સુધી આ થોરનું જે દૂધ છે એ કમ્પ્લીટ બળી ન જાય, એટલે ઓગળી જાય, ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું. ને ત્યારબાદ થોડું ઠંડુ પડવા દો અને તમે દિવસની અંદર 2 ટાઈમ 3 ટાઈમ સુધી પગની એડી પર જે તેલ છે એને લગાવો એટલે તમને 2 થી 3 જ દિવસની અંદર તમને ખૂબ રાહત મળશે.
અને તમને જે દુખાવો થાય છે એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકશે. એટલે પગની એડી ફાટી જાય તો એની અંદર આ ખૂબ અક્ષીર એક ઔષધિ છે, અક્ષીર દવા તરીકે કામ કરે છે. તો જરૂરથી તમે ટ્રાય કરજો. કદાચ તમને શિયાળા ઉનાળા ઋતુની અંદર પગની એડીની અંદર આ તકલીફ થાય, ચીરા પડી જાય, પગની એડી ફાટી જાય તો ચોક્કસપણે તમે આનો ઉપયોગ કરજો, જેથી કરીને તમે વધારે કોઈ ખર્ચ કરવાની જરૂર ના પડે, ફાલતુ કોઈ તમે ટ્રીટમેન્ટો કે એવી બધી જરૂર પણ ના પડી શકે. તમને 2થી 3 જ દિવસની અંદર ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. પણ ખાસ કરીને તમારે આ દૂધ છે ને એ મિત્રો કમ્પ્લીટ બળી જાય ત્યાં સુધી તમારે ગરમ કરવાનું, બરાબર છે. તલનું તેલ નાખવાનું અને અડધી ચમચી જેટલું તમારે સિંધો મીઠું નાખવાનું, બરાબર છે. એટલું ખાસ યાદ રાખજો. તો અને બીજી બીમારી છે મિત્રો, આપણા શરીરની અંદર ઘણી વખત અત્યારના સમયની અંદર એ પ્રોબ્લેમો થઈ રહ્યા છે. એ છે મિત્રો, આપણા શરીર પર ઘણા એવા પ્રકારની ગાંઠો બનતી હોય છે. ઘણી વખત ચરબીની ગાંઠો થાય, ઘણા એવા પ્રકારના ગાંઠો આપણને જોવા મળે છે, જાણીએ પણ છીએ. તે ગાંઠો થાય એટલે આપણે ખૂબ પરેશાન થઈ જતા હોય છે અને ખાસ કરીને એની ટ્રીટમેન્ટ કઈ રીતના કરી શકાય એનો આપણે ખ્યાલ પણ હોતો નથી. સીધા આપણે ડૉક્ટર પાસે જવું પડે અને સીધા ઓપરેશન દ્વારા એ ગાંઠોને આપણે દૂર કરીએ છીએ. પણ આ થોર દ્વારા જ એ ગાંઠો આપણે દૂર કરી શકાય એ કઈ રીતના એ પણ આપણે આજના વિડીયોની અંદર જાણીશું. કમ્પ્લીટ એનો પ્રયોગ પણ હું તમને બતાવીશ, એટલે તમને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થશે નહીં, ચામડી પર પણ તમને કોઈ પ્રકારની એલર્જી સમસ્યા થશે નહીં. તો તમને કોઈ પણ પ્રકારની ગાંઠ હોય, બરાબર છે, કઠણ ગાંઠ હોય, નરમ ગાંઠ હોય, તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ, બરાબર છે. એના માટે આપણે ખૂબ પરેશાન થઈ જતા હોઈએ છીએ. તો એની અંદર તમારે આ પાન છે ને મિત્રો, આ તો અત્યારે ચોમાસા ઋતુની અંદર એના પાન થોડા કુમળા હોય છે, પણ એ પરિપક્વ પાન થયા ત્યારબાદ એનો આપણે ઉપયોગ કરવાનો છે. પણ કુમળા પાનનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ બને ત્યાં સુધી આપણે પરિપક્વ પાન હોય ને તો એનો કલર થોડો વધારે લીલો થઈ જાય, એટલે ગાઢ લીલો થઈ જાય છે મિત્રો. તો એ પાન તમારે લેવાના અને 2 પાન, 3 પાન, તમે જેટલા ઈચ્છા અનુસાર તમે એના પાન લઈ લો, એને ગરમ કરો. એ પાનને તમારે ગરમ કરવાનું અને એની ઉપર આપણે કોઈ પણ બીજું તેલ કે એવું લગાવવાનું જરૂર નથી પાન ઉપર. ફક્ત પાન તમારે આ થોરના પાન ગરમ કરી અને તમને જે ગાંઠ હોય, ગળ ઘુમડ થતું હોય એ જગ્યા પર તમે એને બાંધી દો અને ઉપરથી કોઈ કપડાથી તમે એનો પટ્ટો વાળી દો. એટલે તમે દરરોજ સાંજે અથવા સવારે તમને જે ટાઈમે તમે ફુરસદ હોય એ ટાઈમે તમે આ પાન ગરમ કરી અને એ જે ગાંઠ હોય એની ઉપર તમે બાંધી દેખો, એટલે એ જે ગાંઠ છે એ પણ ધીરે ધીરે કરીને છૂટી થઈ જશે અને એ ધીરે ધીરે કરીને વિખેરાઈ પણ જશે. તો તમને ગાંઠ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય ને તો મિત્રો ચોક્કસપણે તમે આ પ્રયોગ અપનાવજો, જેથી કરીને તમને ઓપરેશન કરવાની પણ જરૂર ના પડી શકે. અને બીજા એવા ઘણા ઉપયોગ પણ છે મિત્રો, પણ ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે આ બે જ સમસ્યા આપણે કઈ રીતના દૂર કરી શકીએ આ થોર દ્વારા, એના વિશે આપણે માહિતી મેળવવાની હતી. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને મિત્રો તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચોક્કસપણે તમે આ પ્રયોગ કરજો, જેથી કરીને તમને પગની એડી ફાટી જાય એની અંદર કોઈ મલમ કે કોઈ લગાવવાની જરૂર પણ ના પડી શકે. તમને 2થી 3 જ દિવસની અંદર ખૂબ રાહત મળી શકશે. અને ગાંઠ સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય તો એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને 2થી 3 જ દિવસની અંદર તે ગમે તેટલી મોટી ગાંઠો હશે એ પણ વિખેરાઈ જશે અને કમ્પ્લીટ તમે એમાંથી એ જે પરેશાની છે એમાંથી તમે છુટકારો મેળવી શકશો. તો માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે વધારે કોઈ ખોટા ખર્ચ આપણે ના કરવા પડે અને બને ત્યાં સુધી આપણે આયુર્વેદ ઔષધિનો ઉપયોગ કરી અને આપણે જે કંઈ સમસ્યા થાય એને આપણે ખૂબ સરળતાથી ઉપયોગ કરી શકીએ. પણ આયુર્વેદની ઔષધિઓ વિશે આપણે સંપૂર્ણ માહિતી અને સાચી માહિતી મેળવવી ખૂબ જરૂરી પણ છે મિત્રો, તો જ એનો આપણે સરળતાથી ઉપયોગ કરી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને તમારું ખાસ ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો અને આવનાર સમયની અંદર આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, જેથી કરીને આપણું શરીર સારું રહી શકે, આપણું જેટલું પણ આયુષ્ય હશે એને આપણે ખૂબ સારી રીતે સંભાળી પણ રાખી શકીએ અને મજબૂત પણ રાખી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.